Hello guys, welcome to my channel. Hello guys, good morning. કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાનું. આપણે મસ્ત મજાનું મોર્નિંગ આજ થયું વાડીએ. કેમ કે સવારમાં પરમાં ઉઠ્યો એટલે સીધો વાડીએ જ ગયો. ઘેર વિડીયો ઉતારવાનો મોકો જ નથી દીધો અને બ્રશ પણ મેં ત્યાં ઘેર કર્યો નથી. કેળામાંથી દાંતણ કાપ્યું અને દાંતણ કરતો કરતો વાડીએ આવ્યો. તો આવી હાલત હતી આજ તો. અને આજનો દી હોય તે એ રીતનો ગયો ખરાબ. શરૂઆતમાં દી સવારે જ આપણું થોડુંક બગડી ગયું, પણ કાંઈ વાંધો નહીં. તો ગાઈઝ, આપણે ત્રણ વાડીએ પૂગી ગયા, પાણી પાવાનું ચાલુ હતું, પી ગયું. ખાલી ગાઈઝ 5 મિનિટનું કામ હતું એટલે મને તીગડું હતું, તો એ કંઈ વાંધો નહીં, આપણે કામ તો કરવું પડે. તો ને આગળ એક જમરૂખડી છે, ત્યાં આપણે જોતા આવીએ. તો જમરૂખ હોય તો આગળની જીમાં એકવાર ખાઈએ, આપણે ખાધું તેમ ખાઈ લઈએ, પણ આગળ જોતા આવીએ. ગાઈઝ, અહીંયા એક વસ્તુ આપણે બકાલામાં કોબી હતી, કોબી દેખાડીએ આપણે જોઈએ. ગાઈઝ, જોઈ શકો છો, આ કોબી છે. મારા કાકાએ કોબીનું બિયારણ વાવ્યું છે. હે? એ માતાજી. ને ગાઈઝ, કાકાને મોર પણ સારો આવી ગયો અવાર, એટલે શું કહે કે કેરીઓ બહુ સારી આવી છે એવું લાગે મને. આપણે જોઈ હોય તો આપણી કલમમાં હોય તો મોર છે. આપણે હોય તો એક કલમમાં કેરીઓ સારી આવી છે, એકમાં તો શું કહી ગયું, એકમાં અવાર કંઈ નહીં થાય. જમરૂખ આપણા ભાગમાં છે એ નહીં કે છે? નથી. જમરૂખ, જમરૂખ ગાઈઝ નથી. જમરૂખ છે નહીં. ઓલે શું કરે મમ્મી? ન્યા સેટ છે. ભૈરવની હિંગુ હોય ને સોટી જાય. તું જ્યાં ખાવામાં લઈ આવીને મારી નાખની હો, મોઢાની દઈ નાખની તું. હા, મોઢાની દેવાઈ જાય આખી.
એમ તો ના, અહીં રત્ના લોકો ઘરના તોડે.
તો ભલે ને તોડતા હોય, પણ આપણા ડાસને તોડી નાખશે. કાંગ્રેસ ભૈરવનું હિંગુ છે એમાં ભેર્યું તો કેમ ખાવ? હાલો ગાઈસ, તો આપણે હવે જઈએ આમ આપણા ખેતર કોઈ.
આ કાકાનું ખેતર છે. તુરદાર હતી, ભેગી થઈ ગઈ. હવે આ જે પાથરા પડ્યા ને એ એના ઓલા હોય ને થળિયા એ છે, એ તો અડધા થઈ ગયા ને અડધા બાકી છે, એવું કે થોડું થોડું છે. ને આ એનો મોર આવ્યો છું. તો ગાઈઝ હાલો આપણે હવે જવાનું છે ઘરે, તો આપણે ઘરે નીકળી જાય. નહીં, હજુ ઘેર નથી જવાનું, કેમ કે મમ્મીને ભારી ચડાવવાની એ છે, એટલે અહીં ઘડીક રહેવું પડશે. તો ગાઈઝ ઘડીક આપણે અહીં બેઠા નિરાંતે પવન ખાય.
નાખ્યું ને એમાં સુંદરી છે, લે ને ત્યાં બુલેટ ખોળો જ વાટલો, લીલાની જ જરૂર છે. રૂંઢે હું નહીં આવું, ઢોકરા કરવા જોઈએ હતી. કઈ સીડિયામાં છે સીડિયું ઓલું ને એ સીડિયું છે ને મકાઈમાં હું પણ એ મને હું કહું આ સોયાબી બાંધવું ને તે હું ન લઈ આવી વળી.
પણ લઈ આવતા હોય તો આવતા ખરે.
પછી અહીંયા આવીને વિચાર આવ્યો, લીલા વગરની શું કરી પાછી વળી રૂંઢે ફુગા હે.
ક્યાં છે?
ત્યાં સીડિયું નથી નાખ્યું માં?
મને થોડી ખબર હોય.
ત્યાં કેડામાં સીડિયું નાખ્યું ને સીડિયામાં છે સુંદરી. તે વાલો છે મારે હું વાટલો તો બુલેટ. ઓલા ધોરા શેણા હોય એ હાવ મર્યાદા વીવ વગરના હોય હો.
કયા ધોરા?
ધોરા છે ભીમસી કાકા ની છે, એને ઈ છે.
કાબુલી. તો આપણે સુંદડી લઈ ગયા આવ્યા. તલબ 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 બસ તેરી હે મુઝે न सुन तू न सावन के गुमायूं, मेरी मोहब्बत का करना तू हक अदा, मेरी हो के हमेशा ही रहना कभी न कहना अलविदा, मेरी जुबान हो तुम ही और तुम ही समल। હા લે હા હું ઘરે પૂગી ગયા હતા, જમી પણ લીધું હતું અને આપણો બપોર પણ થઈ ગયો હતો. હુવાનો વિચાર છે, નીંદર કરી લેવાનો વિચાર છે, પણ હવે જોઈએ. દોસ્તારનો ફોન આવ્યો હતો કે અહીંયા ફોટા પાડવા, તો ફોટા પાડવા જવા પડશે. એને ફોટા પાડવાનો એટલો ટઢો છે એટલે જવું તો પડશે. તો કંઈ વાંધો નહીં, હાલો આપણે અત્યારે તો આરામ કરવાનો વિચાર છે. જો એનો ફોન આવશે તો ફોટા પાડવા જાઉં, બાકી નથી જવાનો. તો ચાલો હું આરામ કરી. આપણે કાકાને વાડી જવાનું છે, કેમ કે ધાણા મેથી લેવાના છે, ઢોકળા બનાવવાના છે બેન માટું, એટલે તો આપણે નીકળી ગયા. આપણે આયા બુઝા આપણે કાઢી લઈએ. તો ચા
પાછા વાયવા કર્યા, ઉગી ગયા ઈ તો.
હું ઓય
મેથ ધાણા.
તો તો હેઠે ફાકું પાડ નાખે. ખાધા જેવા બરોબર લગ્નનું ટાણું આવ્યું તો થઈ ગયા. પછી તો ગઢવીને ત્યાં લગ્ન હતા, ત્યાં એવડા એવડા ઝબલા કરી ગયા. પછી હરદાસને ત્યાં.
A few moments later.
આપણે નીકળી જવાનું છે દોસ્તાર પાસે, ફોટા પાડવાના છે. તો આપણે પૂગી ગયા એને ઘર પાસે જ. તડકો બહુ જ નો છે. આપણે એના ઘરે પૂગી ગયા, એની ગાડી પડી ગયા. ચિરાગ, આવા બે જવાનું છે તારે?
બધાના વિડીયો ઉતારે.
તો મને શું તેડાવ્યો?
તું વિડીયો ઉતારે કે બધીના?
હાય ગાઈઝ, એમ તો કે કંઈક તો કહો અમારા વ્લોગમાં, કંઈક તો કહો. ક્યાં કાકો? ઇનકે રૂપિયા આપો જા. ના, તું નહીં જા. કાં નહીં જા? તમારે ભાણું છે કે નથી? નથી તો ક્યાં જા તું? તું કામ કરવા જા.
હા, બરોબર. હા.
પ્લેટ આપ દો ભાઈ એમને.
હા, તો વાંધો નહીં. શું કરવું? તો તાર પપ્પા કહે કે લગ્નમાં જવાનું, પૂછ કીધું.
તું લગનમાં જાવ સીતામાતી લગન કરવા. હા હા હા, લાડવા ખાવા દાવા બે.
હા હા હા.
હું કહું એ ભાઈ, અમને પે દાતી દો.
હા, પ્રે ન્યા પડ્યા, પાણી પાણી
હાલ હાલ સાડો, હાલ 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 હાલો, થોડો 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 થોડો. એ અમને પ્રેત આપ દઉં તો ભાઈ. અહીંયા સારું, અહીંયા અહીંયા. કંકોત્રી દેવા જવાનું હતું તો આપણે નીકળી ગયા ઘરથી. તો હવે આપણે જઈએ ધીરે ધીરે ગાડી લઈને. ઘડિયાળમાં થઈ ગયા 1:15 અને આપણે અજયભાઈ આવી ગયા. આપણે પપ્પાને વાડાટી કરવાના હતા તો અજયભાઈ પૂગી ગયા. ખડ પલાળવાનો હતો તો આપણે ખડ પલાળી દઈએ. પલરી ગયો ખડ કે નથી પલળ્યો?
ગટો ખંજવારતો ખંજવારતો.
બર પડે કામ કરતા. આમાં ને આમાં પલળતો થાય છે ને?
એમાં બોલો નહીં પાંદડાને.
પાંદડા હેઠે નાખ દઉં, પાણી તો હાલે નહીં.
દીકરા ન્યા તો કુસો કઈ માં મારે કરવું તો.
થોડામાં જોઈએ, મમ્મી આજે બનાવ્યા હતા ઢોકળા અને આપણે જોઈએ કેવા બનાવ્યા. હજી તો વઘારવાનું બાકી છે, હજી બફાણા ખાલી. ઓહો હો, સુગંધ તો જો આવે પણ ટોપ ભર્યો, આમ ગામ જમી લે એટલા છે.
રવિવંદિયા મારો ન કરાય ને આજ મેં કરી નાખ્યું.
ભાઈ હા. ગાઈસ, તો આપણે ઢોકળા છે ને વઘારે ગયા હતા અને હવે આપણે જોઈએ તો કેવા બન્યા તે જોવું પડશે. પેલા તો હારા જ બનાવી છે, મસ્ત જ બનાવ્યા છે.
આ એમ મૂકી દે, એમાં ટબુડીમાં તો હશે લઈ.
તો ઉતારી લે હવે તું.
હું તો ઉતારી લીધો, મારે જે રોટલો કરવો.
ક્યાં દહીં?
સુન્યા ઓલી ગણી વાળજો આપણે મેળવી.
ક્યાં?
આપણે વા ટાંકામાં નથી મેળવતા બણી વાળ્યું.
એમ કે ને બહેણિયું બહેણિયું કરે તું. ચાલો ગાઈસ, તો કોઈને ઢોકળા ખાવા હોય તો આવી જજો. તમે ત્યાંથી પૂછો કે હું ખાઈ લે એટલે નો ધક્કો ખાતા.
આ જો તમે તારે ટોપ ભરીને કર્યો.
જોઈ શકો છો ગાઈસ, આપણે ઢોકળા. હું એક ટેસ્ટ કરી લઉં. મસ્ત છે. હાલે તો ગાઈસ, હું ઢોકળા ખાઈ લઉં. ગાઈસ, આપણો બ્લોગ અહીં પૂરો કરીને આવે મસ્ત મજાના બ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નવા નવા કાયમી ડેઈલી બ્લોગ આવી જ જશે.